સ્વામી બાપા, જ્યારે હું સ્કૂલમાં આ તિલક ચાંદલો કરીને જાઉં છું ને, ત્યારે ઘણા બધા બાળકો મારા તિલક ચાંદલાની મસ્કરી કરે છે, તો તેના માટે મારે શું કરવું જોઈએ?
હા, અઘરું છે. એમાં સુરવીરપણું રાખવું પડે. જો પ્રમુખ સ્વામી મહારાજનો રાજીપો લેવો છે કે બીજાનો રાજીપો લેવો છે? તમે તિલક ચાલો ના કરો તો તમારા મિત્રો રાજી થાય, અને તિલક ચાલો કરો તો બાપા રાજી થાય. એ બેમાંથી આપણે પસંદગી કરવાની છે. બાપાનો રાજીપો એટલે અબજો રૂપિયા, અને બીજા તમારા મિત્રોનો રાજીપો ફાસફૂસ્યું, કાંઈ ના પ્રાપ્ત થાય. એ તો આજે તમને વખાણે પણ પછી ક્યારેય નામ ના લે. એવું બધું એ લોકોનો રાજીપો કાંઈ કામનો નથી.